ગાંધીધામના ગુરુકુળ વિસ્તારમાં વોર્ડ નંબર સેવન ડી વિસ્તારમાં એક અજાણ્યા શખ્સે ધાર્મિક વાતોમાં વિશ્વાસમાં લઈ મહિલાને શરીરમાં નડતર હોવાનું જણાવી ચૌદ પોઈન્ટ ચાલીસ લાખ રૂપિયાના સોનાના દાગીનાની ચોરી કરી છે. આ ઘટના અંગે દિનેશકુમાર ભાણજી પટેલે એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. ગઈકાલે સવારે જ્યારે દિનેશકુમાર અને તેમના બે દીકરા ઓફિસે ગયા હતા ત્યારે તેમના ઘરે તેમના માતા પિતા, પત્ની ગીતાબેન અને પુત્રવધુ હાજર હતા. ત્યારે એક ચાલીસ વર્ષીય અજાણ્યો શખ્સ ગીતાબેનના ઘરે આવ્યો હતો અને ધાર્મિક વાતો કરીને તેમને વિશ્વાસમાં લીધા હતા. આ શખ્સે ગીતાબેનને તેમના કમરના દુખાવા અને ઘરમાં થતી નુકસાની અંગે વાત કરી હતી. તેણે વિધિ કરવાનું કહીને તેમના ગુરુ સાથે ફોન પર વાત કરાવી હતી. ત્યારબાદ શખ્સે પાણી મંગાવીને તેના પર મંત્રો ફૂંકીને ગીતાબેન પર છાંટ્યું હતું. તેણે ઘરમાં રહેલું સોનું અશુદ્ધ હોવાનું જણાવીને શુદ્ધિકરણ કરવાની વાત કરી હતી. પાણી છાંટ્યા બાદ ગીતાબેન બેભાન જેવા થઈ ગયા હતા અને શખ્સે કહ્યા મુજબ તેમણે કબાટમાંથી છત્રીસ તોલા સોનાના દાગીના કાઢીને એક માટલામાં મૂક્યા હતા, જેની કિંમત ચૌદ પોઈન્ટ ચાલીસ લાખ રૂપિયા હતી. જ્યારે ગીતાબેન ગંગાજળ લેવા ગયા ત્યારે તે શખ્સ દાગીના લઈને ફરાર થઈ ગયો હતો. આ ઘટના બાદ મહિલા દોઢ બે કલાક સુધી બેભાન રહ્યા હતા. પોલીસે અજાણ્યા શખ્સ અને તેના ગુરુ વિરુદ્ધ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.